હવે આઠ આઠ દસ દસ હજારની સાડી લેવાની જરૂર નથી. આજે જે જામિયાવરમ સિલ્કમાં સાડી બતાવવાના, બહુ જોરદાર ડિઝાઇન છે. આઠ આઠ દસ દસ હજારમાં આ સાડી સેમ આવે છે અને તમે જ્યાંથી વિડીયો જોવો ને, જો આજુબાજુના શોરૂમમાં આ કલેક્શન નથી મળતું તો આ કલેક્શન તમે ઘર બેઠા મંગાવી લેજો, કારણ કે એકદમ રિઝનેબલ રેટ છે ને તમારે ફંક્શનમાં જો સાડી પહેરવી છે ને, એકદમ સ્મૂથ મટીરિયલ, એમાંય પાછું વર્ક વગર રિઝનેબલ રેટની અંદર સાડી પહેરવી હોય ને તો આ સાડી છે. બહુ જોરદાર ડિઝાઇન છે. ઓરિજિનલ ડિઝાઇન તમે જુઓ ને જામિયાવરમ સિલ્કમાં, તો આ સેમ પીસ તમને આઠથી દસ હજારનો મળવાનો છે. એ સાડી તમને એકદમ રિઝનેબલ રેટની અંદર મળવાની છે. આ ડિઝાઇન અને સાડીનો લુક જુઓ. આ કપડું કોઈ કાંજીવરમ નથી, ડોલા સિલ્ક નથી, જામિયાવરમ સિલ્કનું કપડું છે અને એનું ફિનિશિંગ હોય ને તો સાડીનો લુક આખો ફિનિશિંગથી આવવાનો છે. તો મનપસંદ કલરને જેમ મને વહેલા ઓર્ડર બુક કરાવજો, કારણ કે આવું કલેક્શન ક્યારેક ક્યારેક આવતું હોય છે ને આ રેટમાં. બાકી કલેક્શનમાં કાંઈ ઘટવાનું નથી. ને એના બ્લાઉઝ મેચિંગની વાત કરીએ તો બુટ્ટી અને બોર્ડર સાથેનું બ્લાઉઝ, નવા કલર મેચિંગ છે, પેસ્ટલ કલરનો ચાર્ટ આપેલો છે. અને સાડી જુઓ, પહેરવાથી બહુ મસ્ત લુક આવે છે. આવનાર પ્રસંગમાં જો તમારે આવી સાડીની ખરીદી કરવી છે તો અમારા શોરૂમની વિઝિટ કરો અથવા અમારા પેજને ફોલો કરવાનું ભૂલાય નહીં. ઘરે બેઠા પણ તમને આ સાડી સિંગલ પીસમાં મળી જવાની. આવું ઘણું બધું કલેક્શન શોરૂમ ઉપર છે, તો વિઝિટ કરવાનું ભૂલાય નહીં. Thank you.